Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદથી ભરપૂર એવો આપણો દૂધીનો હલવો. આ હલવો છે તે તેને તમે કોઈ પણ ઉપવાસમાં ઉપયોગ કરી શકો છો અને તેને તમે ખાઈ શકો છો. તો મિત્રો, ચાલો તેના માટેની પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. અને મિત્રો, આ રેસીપી છે તે એન્ડ સુધી જરૂર જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા દૂધી લીધેલી છે, તેને મેં ઠંડા પાણીથી વોશ કરી લીધેલી છે. તો હવે તેની ઉપરની છાલ છે તે આપણે ઉતારી લઈશું. તો હવે જે પાછળનો ખરાબ ભાગ છે તે આપણે પહેલાં કાઢી લઈશું અને પિલરના મદદથી છાલ ઉતારી લઈશું. આપણે દૂધી છે તે કૂણી જ લેવાની છે, તેની અંદર બી ન હોવા જોઈએ તેવી આપણે દૂધી લેવાની છે. તો હવે મેં અહીંયા એક ખમણી લીધી છે મોટા કાણાવાળી, તેમાં આપણે દૂધી ખમણી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી જે દૂધી છે તે સરસ મજાની ખમણાઈ ગઈ છે. તો આપણે ઝડપથી બનાવવાનું શરૂ કરી દઈશું, કેમ કે આપણી દૂધી છે તે ઝડપથી કાળી થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું. બે મોટા ચમચા ઘી એડ કરી દઈશું. ઘીનો યુઝ તમારે વધારે કે ઓછો કરવો હોય તો તમે કરી શકો છો. હવે જે આપણે દૂધી ખમણેલી છે તે એડ કરી દઈશું. તો હવે તેને મિક્સ કરી લઈશું. આપણી દૂધી છે તે પાણીથી ભરપૂર હોય છે. હવે આમાંથી પાણી છૂટું પડશે ત્યાં સુધી આપણે ડીશ ઉપર ઢાંકી દઈશું. અડધી તપેલી દૂધ લીધેલું છે, તેને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. હવે એક ઉફાણો આવે ત્યાં સુધી તેને આપણે રહેવા દઈશું. પછી જ આપણે દૂધીમાં આ દૂધ છે તે એડ કરીશું. તો હવે આપણે ફરીવાર ચેક કરી લઈશું. આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો અંદરથી દૂધીમાંથી જે થોડું થોડું પાણી છૂટું પડી રહ્યું છે. તો હજી તેને આપણે પાંચ મિનિટ સુધી કૂક થવા દઈશું. પાછી ડીશ ઢાંકી દઈશું. ચેક કરી લઈશું.
તમે જોઈ શકો છો કે આપણી જે દૂધી છે તે સરસ મજાની થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે દૂધ ગરમ જે કરેલું હતું તે એડ કરી દઈશું. તમારે આમાં વધારે દૂધનો યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. તેને મિક્સ કરી લેશું. હવે આપણું દૂધ છે તે સરસ મજાનું આપણી દૂધી સાથે ભળી જાય ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે દૂધ છે તે સરસ મજાનું ઉફાળો આવી ગયો છે. તેને આ રીતના હલાવતા રહીશું. મેં અહીંયા અડધો વાટકો ખાંડ લીધેલી છે તે એડ કરી દઈશું. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે યુઝ કરી શકો છો. જો તમને થોડો હલવો ગળો ભાવતો હોય તો વધારે યુઝ કરવાની. હું અહીંયા બહુ યુઝ નથી કરી રહી. જ્યાં સુધી આપણું દૂધ બળી ન જાય ત્યાં સુધી તેને આપણે રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું અને હલાવતા રહીશું. તો આ રીતના ફરી મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણું દૂધ છે તે સરસ મજાનું બળી રહ્યું છે. હવે થોડું જ આપણે બાળવાનું છે દૂધ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. જોઈ શકો છો કે આપણું જે દૂધ છે તે બળી ગયું છે. હવે હાફ ટીસ્પૂન મેં અહીંયા એલચી અધકચરી ખાંડી લીધેલી છે તે એડ કરી દઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ લીધેલા છે તે એડ કરી દઈશું. તમારી પાસે ઘરમાં જે પણ ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો. તો હવે જે આપણો હલવો છે તે સરસ મજાનો બનીને રેડી થઈ ગયો છે. તો હવે તેને લઈ લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો જે દૂધીનો હલવો છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો મિત્રો, આ રેસીપી છે તમે ઘરે એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. તો મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને મિત્રો, એક રિક્વેસ્ટ છે કે તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.